Rajkot ના જેતપુરના નવાગઢ વિસ્તારમાં સરદારપુર રોડ પર આવેલા સ્લમ વિસ્તાર પાસે આવેલા ખાડામાં તળાવ બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ તળાવની આસપાસ રહેતા પાંત્રીસ જેટલા મકાનોના ડિમોલેશન માટે ચાર મહિના પહેલા નોટિસ પાઠવવામાં આવી હતી. આ બાબતે સ્થાનિક અસરગ્રસ્ત લોકોએ જીમખાના ગ્રાઉન્ડમાંથી ચાલીને મામલતદાર અને નગરપાલિકા કચેરી ધસી આવ્યા હતા. ત્યારે સ્થાનિકોનો દાવો છે કે ગરીબ માણસોના રહેવા માટે એકમાત્ર આશરો પાલિકા છીનવી લેવા માંગે છે અને આવું તળાવ બનાવવાથી કંઈપણ પ્રજાને કોઈપણ પ્રકારનો ફાયદો થવાનો નથી. અહીં રહેતા રહેવાસીઓએ જણાવ્યું કે છેલ્લા વીસ વર્ષથી આ જગ્યા પર રહી રહ્યા છે. તાત્કાલિક અસરથી મકાન જો ખાલી કરવા માટેની પેરવી નગરપાલિકા દ્વારા કરવામાં આવતી હોય તો ગરીબોને રહેવા માટે વૈકલ્પિક જગ્યા વ્યવસ્થા કરવાની પણ માંગ ઉઠી છે.
અમે મકાન કર્યા, માંડ માંડ કામી કામી અમે મકાન માંડ માંડ બનાવ્યા. તો અટાણે એમ કે છે નગરપાલિકા વાળા સાહેબો આવીને અમને હેરાન કરે છે, નોટિસો આપ્યું કે ખાલી કરી દ્યો, તો અમે કાંઈ વિલ તો નથી તો લઈને ધક્કા મારીને વયા જઈએ. તો અમે એમ કહીએ છીએ અમે વિરોધ નથી કરતા, અમને ગમે ત્યાં મકાન ફળાવે તો અમે એમાં રહી શકીએ. એમ જ્યાં અમારે રાશન કાર્ડ ક્યાં લેવા જવું, અમારા છોકરાઓને ભણાવવા ક્યાં, કેટલા વર્ષોથી અહીંયા રહી છીએ. કોઈ દિવસ અમને કોઈ એમ નતું કીધું કે તમે અહીં મકાન ન બનાવતા, નકર અમે મકાન ન બનાવત. છતાંય અટાણે અમને એવો દાબ આપે છે કે તમે મકાન ખાલી કરીને જતા રહ્યો. તો અમે ક્યાં અટાણે જઈએ? અમે એક એક મકાનમાં દસ દસ જણા રહી છીએ, તો અટાણે ઠંડી છે, તો અમે નાના છોકરા લઈને જાય ક્યાં, કયો તમે?
તો અમારે આટલો બધો બિસ્તરો લઈને, આટલા આટલા નાના નાના બાળકા લઈ અને અમારે જાવું કઈ જગ્યાએ, બરાબર? અને જે તે કંઈ આ કરવું હતું, સરકારને અમારી ખાસ વિનંતી કે જે કંઈ તે આ કરવું હતું ભલે કર્યું, એને કાંઈ અમને વાંધો નથી, પણ એક સામાન્ય પ્લોટ ગમે એ પડે છે તો અહીંયા કણે એક પ્લોટના નામમાં બોર્ડ મારવામાં આવે છે કે મારુતિ બંગલોજ, લક્ષ્મી બંગલોજ, આવું બોર્ડ મારવામાં આવે છે. તો આ જે કંઈ કામ કરવું હતું એ તાત્કાલિક કેમ કર્યું? આ કર્યા પહેલા, વર્ષથી પહેલા અને મંજૂર થયું હોય, છ મહિના પહેલા કદાચ મંજૂર થયું હોય, તો અહીંયા એક બોર્ડ મારવામાં આવવું જોઈએ કે તલાઈમાં કાંઠે વસતા લોકોને ખાસ નમ્ર વિનંતી કે કોઈ પણ પ્રકારનું બાંધકામ ના કરે, જેથી કરીને તમે હેરાન પરેશાન ના થઈ શકો. તો આવું એમને પહેલા રજૂઆત કરવી પડે, આવું એક બોર્ડ મારવું પડે, આવું આ લોકોએ કોઈ બોર્ડ.